હા.
Good morning.
Good morning.
Amba Amba, happy Independence Day.
હા, ઇંગ્લિશ બોલતા નહીં આવડે.
ઓકે, સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.
હા, ખૂબ ખૂબ શુભેચ્છા. અમે સ્વતંત્ર ભારત વતી ટ્રેનમાં છીએ.
અમારે આજે નીચે ફંક્શન છે. તમારો જન્મ થયો ત્યારે દેશ આઝાદ નહોતો થયો ને, કે થઈ ગયો તો?
હે?
આઝાદ થઈ ગયો તો?
હા, અમે મારો 49ની સાલમાં જન્મ છે. ત્યારે તો હજી કઈ બહુ ઠેકાણું નહોતું 48માં તો.
તો તો હજી થયો જ હોય કા આજે?
હા. થઈ ગયો હો, નીચે બધા લોકો ભેગા થઈ ગયા છે.
હા, બાને તો આવવા દ્યો, દાંત પહેરી લેવા દ્યો.
તો એ લોકોને એમ ન થાય આ છે નહીં, ભાગ નથી, તો આપણે બધા એમાં ચડી. મારે નથી થતા.
બા બધા એમાં પડી જાય. બા અમેરિકા જાય તો બર્ગર ખાઈ લે.
ના, ગમે એ ન ખાય, ગમે એ ન ખવાય.
વાહ, બાપુજીએ જો લગાવી દીધું અહીંયા ચીપટો મારીને.
વિચાર કર, જ્યાં હોય બાપા આટલા સ્માર્ટ હોય ને પછી છોકરા તો એવા જ હોય ને.
તમારે ચા ધીમા ગેસે રાખી, ધ્યાન રાખજો.
લ્યો, બસ.
હાલ, પૂજા થઈ ગઈ છે આરતી.
એક હાથ આમ આગળ રાખો એટલે તમને ખ્યાલ આવી જાય. એક હાથ આગળ રાખો એટલે સેકન્ડ. હવે હું બ્રેક, વિશ્રામ. હવે હું આપણા
આટલા બધા લોકો છે તો એ બિલાડીની બીક નથી લાગતી, જો વચ્ચે આવીને બેસી ગઈ.
ચાલો, આવજો.
હા, આવજો હો.
ગાડીની ચાવી.
અંબા અંબા.
અંબા અંબા.
અને હાથવીને જાજો માં.
હા, બધું આવી ગયું.
બાજામાં છે ખીચડી, દહીં, ટીંડોરાનો સંભારો. બા, ટીંડોરાનું શાક ભાવે કે સંભારો?
મને ટંડેરાનો સંભારો ભાવે.
કોબીની જેમ કા? કોબીનું શાક નહીં, સંભારો.
કોબીનો સંભારો, કોબી મરચાંનો સંભારો, ટિંડોરો મરચાંનો સંભારો, દહીં ને ખીચડી.
એ હારી જ છે. રોટલી મૂકી હતી બનાવીને. હા બાપુજી, તમે શું સ્પેશિયલ બનાવ્યું છે?
સ્પેશિયલ કોબીજના ટમેટાનું શાક.
ઓહો.
હરદ્વાર જેવું, હરદ્વારમાં આપણે ખાધું હતું ને એવું.
જમી લીધા પછી બધે.
મસાલા છે લે.
હજી ખાલી વઘાઈ.
આણંદની અંદર અમે એન્ટર થઈ ગયા છીએ અત્યારે. કેટલા વાગ્યા? 2 વાગ્યા છે. ગામે ગામની અલગ અલગ ખાસિયત હોય. આણંદમાં છે ને દાબેલી બહુ પ્રખ્યાત છે, મસ્તાના બેસ્ટ દાબેલી. અને અહીંયાની રીતભાત અલગ છે, ટેસ્ટ સારો છે, પણ આમાં મસાલા સિંગની સાથે સાથે છે ને સેવઈ નાખે છે. મસ્ત એક ચાખી લીધી છે, પેટ ભરાઈ ગયું થોડુંક. હજી આગળ બીજો રાઉન્ડ લેવાનો છે, પણ જ્યાં બોર્ડ બહારથી આવું છે.
એન્ટર થતા જ આણંદમાં આવે.
એન્ટર થતા આવે.
4, 4:15 આસપાસની હું જૂના ઘરે આવી હતી આજે, કારણ કે લેપટોપ આનંદને લઈ જવું પડ્યું, એને કામ હતું. અને મેકબુકમાં હજી બધું એ ઇન્સ્ટોલ નહોતું થયું, આઈપીટી કરવા માટે રેડી, એટલે મેકબુક કંઈ છે નહીં, એટલે પછી એડિટિંગનું કામ કરવા માટે ઓફિસે આવી હતી જૂના ઘરે. એટલે હવે કામ પતી ગયું છે, 6:30 થયા છે. બાપુજીનો ઓર્ડર આવ્યો તો મને મારી માટે સિંગ ભજીયા, દાળમોઠ આ બધું તું લેતી આવજે રિટર્નમાં. એટલે હવે ફોન કરીને પૂછી લઉં કે પાકું આ ક્યાંથી લેવાનું છે અને કયું લેવાનું છે. એનું સ્પેશિયલ હોય એ જ દુકાનેથી લેવાનું, તો જ એ ખાય. એટલે એ નજીકમાં જ છે એ શોપ, પણ એકવાર એની હારે વાત કરી લઉં અને પછી જઈએ ઘરે. ભાઈનો પંજાબી સબ્જીનો વિડીયો આજે રેડી થઈ ગયો છે, ટૂંક સમયમાં આવશે પરાગ સાતા ચેનલ ઉપર. દાદરે ઉતારી દીધી ને તો પાછું મને યાદ આવ્યું, એક અજીબ અજીબ પ્રકારની બીમારી છે મને, કે હું તાળું મારી લઉં ને પછી મને યાદ આવે મેં બધી સ્વિચ બંધ તો કરી હતી ને, કરી જ હોય પણ તોય ખોલીને બીજી વાર ચેક કરું ને ત્યારે મને એમ થાય કે હા, હવે બધું બરાબર છે. આવું મારા જેવું કેટલા બધા હારે થતું હશે, મને એકને નહીં થતું હોય આવું કે લોક માર્યા પછી યાદ આવે, હજી એકવાર જોઈ લઉં, ખોલી પાછું ચેક કરું, પછી મને શાંતિ થાય કે હા, હવે બધું બરાબર છે.
જ્યાંથી નાસ્તો લેવાનો હતો ત્યાંથી આજે મંદિર નજીક થાય તો મને મન થઈ ગયું કે આજે તો ભાઈ ગુરુવારે છે, સાંઈબાબાના દર્શન કરતી જાવ, એટલે મંદિરે દર્શન કર્યા. હવે વસ્તુ લઈ અને ઘરે. બધોય નાસ્તો અને થોડુંક શાક લેવાઈ ગયું છે. થઈ ગઈ આરતી?
હા, આરતી કરવા માંડી તાર બેબી અંદર ગયા તે તું આવી. પછી મેં કીધું અધૂરી આરતી નથી મૂકવી. રિયા ભલે બહાર ઊભી. આનંદ પહોંચી ગયો.
હા હો, એ પહોંચી ગયા બા. 7 વાગે શૂટિંગ હતું એટલે અત્યારે શૂટિંગ ચાલુ હશે હવે.
સારું.
એઝ it is વાગ્યા છે 8 અને અમારી સિરિયલ રોજની જેમ ચાલુ થઈ ગઈ છે. બા બેસી ગયા છે ટાઈમે જમવા. સૂકી ભાજી ને રોટલી, કારણ કે બાને રાત્રે પૌવા ન ભાવે. મારા અને બાબુજી માટે અહીંયા પૌવા બટેટા બનવાના છે અને દીદીનું અહીંયા બને છે સૂપ. આજે શું નાખ્યું છે તમે આમાં?
ગાજર, બીટ અને દૂધી.
ત્રણ જ વસ્તુ.
ત્રણ વસ્તુમાં. મને ડાઉટ હતો ટેસ્ટ નહીં બરાબર આવે, પણ સારો આવે છે.
સારું આવે છે. પછી આ પીવાથી ભૂખ નથી લાગતી તમને ઓલા બીજા સૂપની જેમ? નો?
જરાય નહીં. આરામથી રાત નીકળી જાય. સવારે પણ એમ ભૂખ સરસ લાગે.
સરસ બની છે.
હે બા?
સૂકી ભાજી સરસ બની.
અત્યારે વાગ્યા છે રાતના 11:30. જમી તો લીધું તો અમે 9:30 આસપાસ ફ્રી થઈ ગયા હતા. પછી મેં વોકિંગ કર્યું અને દીદી રીડિંગમાં ગયા હતા. પછી મારી એક ફ્રેન્ડ હારે ફોનમાં ચર્ચા કરી લાંબી, મમ્મી હારે વાત કરી, પછી આનંદ હારે વાત કરી. અને હવે આળસ આવે છે મને કપડાં સંકેલવાની, પણ પછી અત્યારે નહીં સંકેલું તો મને સવારે નડે ને. એટલે હવે સિરિયલ જોતા જોતા, ફોનમાં કંઈક જોતા જોતા આટલું કામ પતાવી લઈ, પછી ગુડ નાઇટ. આ સાથે જ આ વ્લોગને અહીંયા અમે વિરામ આપીએ છીએ. જય હિન્દ, જય ભારત.